મીઠાઈ વહેંચવા માટે થઈ જાઓ તૈયાર, કારણ કે દસથી સત્તર ડિસેમ્બર વચ્ચે આ છ રાશિઓ પર વરસશે હનુમાનજીના આશીર્વાદ. મિત્રો, હવે મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી દસ ડિસેમ્બરથી સત્તર ડિસેમ્બર સુધી આ છ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. હા, આ સમયગાળામાં આ રાશિના જાતકોને ઘણા સારા સમાચાર મળશે અને જીવનમાં અનંત ખુશીઓ આવશે. હનુમાનજીના આશીર્વાદથી તેમના બધા દુઃખપીડા અને પરેશાનીઓનો અંત આવશે. આ બાર રાશિઓમાંથી છ રાશિઓ પર ભગવાન હનુમાનજીનો વિશેષ આશીર્વાદ છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ વિડિયોમાં અમે એ છ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીશું જેઓનું ભાગ્ય દસ ડિસેમ્બરથી સત્તર ડિસેમ્બર સુધી ચમકી ઉઠશે. મિત્રો, આ વિડિયો અંત સુધી જુઓ અને હનુમાનજીના ભક્તોએ આ વિડિયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો, જેથી તેમનો આશીર્વાદ સીધો તમારા જીવનમાં આવે. તો જાણીએ કે આ કઈ છ રાશિઓ છે જેમના પર હનુમાનજીના ખાસ આશીર્વાદ વરસશે. તમે બધાએ સાંભળ્યું હશે કે ભગવાન હનુમાનજી કલિયુગના સૌથી સક્રિય દેવતા ગણાય છે. તેમને સંકટમોચન કહેવાય છે, કારણ કે તેઓ પોતાના ભક્તોની બધી મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર કરે છે. જેમને તેમનો આશીર્વાદ મળે છે તેઓના બધા કામ સરળતાથી પૂરા થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની સ્થિતિ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે, તે બધા બાર રાશિઓ પર અસર કરે છે. ગ્રહોની ચાલથી આપણા જીવનમાં ફેરફારો થાય છે, જે ક્યારેક સારા હોય છે તો ક્યારેક મુશ્કેલીઓ ભરેલા. હવે હનુમાનજીના આશીર્વાદથી એક અનોખો સંયોગ બન્યો છે, જેમાં તેઓ બાર રાશિઓમાંથી છ રાશિઓ પર વિશેષ પ્રસન્ન છે. આ રાશિના જાતકોના જીવનમાં મોટા ફેરફારો આવવાના છે. તેમને આર્થિક સમૃદ્ધિ, ખુશીઓ અને સમૃદ્ધિ મળશે. આ રાશિઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ રહેશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ જાતકોને ધન, સન્માન અને અનંત ખુશીઓ પ્રાપ્ત થશે. તેમનું જીવન સરળ બની જશે અને તેઓ નવી ઊંચાઈઓને પહોંચી શકે છે. મિત્રો, આ સમય ખૂબ જ ખાસ છે.
આ છ રાશિઓ ધનસંપત્તિથી ભરપૂર થઈ જશે અને તેમના જીવનમાં ખુશીઓની લહેર આવશે. આ રાશિના જાતકો માટે લોટરી લાગી જવાની સ્થિતિ ઊભી થઈ રહી છે. આગળ આ વિડિયોમાં અમે વિગતવાર સમજાવીશું કે કઈ રાશિઓ છે જેમના જીવનમાં હનુમાનજીના આશીર્વાદથી એટલા મોટા સારા સમાચાર આવવાના છે. આ વિડિયોને અંત સુધી જુઓ અને માહિતીને તમારા મિત્રોના અને પરિવાર સાથે શેર કરો. જય હનુમાનજીના. આ ભાગ્યશાળી રાશિઓમાંથી જે પ્રથમ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો, ભગવાન હનુમાનજી તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવા જઈ રહ્યા છે. તમારે વ્યવસાયમાં ખાસ લાભ થવાની શક્યતા છે અને આ સમય નવી યોજનાઓ અમલમાં મૂકે તે માટે ખૂબ અનુકૂળ છે. મહેનત કરતા વધુ ફળ મળવાની શક્યતા છે, જેનાથી તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. આ આત્મવિશ્વાસ તમારું વ્યક્તિત્વ વધારે અસરકારક બનાવશે. ખાસ કરીને કારકિર્દી ક્ષેત્રમાં તમારા કાર્યોની પ્રશંસા થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમારું માનસિક શાંતિ અનુભવાશે. આ એક એવો સમય છે જ્યારે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકો માટે પણ આ સમય શુભ સંકેતો લાવશે. તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો થશે, જે તમારી ખુશીઓને નવી ઊંચાઈઓએ લઈ જશે. મિત્રો, આ યાદીમાં આગળની બીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર ભગવાન હનુમાનજી અત્યંત પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં લાભ જ લાભ થશે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને ધનની આવકમાં વધારો થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ છે અને તેઓને તેમના પ્રયાસોના સકારાત્મક પરિણામ મળશે. જૂના મિત્રો અથવા સંબંધીઓ સાથે મુલાકાત શક્ય છે અને મહેમાનોની સેવા કરવા માટે સમય પસાર થશે. જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા વ્યવસાય વધારવા માંગો છો, તો ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમે શ્રેષ્ઠ અવસરો મેળવશો. કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ તમારા માટે લાભદાયક સાબિત થશે. આ સમય ધનલાભ અને આર્થિક સમૃદ્ધિના પ્રબળ યોગ લાવે છે. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે.
ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં આનંદ અને સફળતાના નવા દ્વાર ખુલી જશે. મિત્રો, આ યાદીમાં આગળની ત્રીજી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ યોગ બની રહ્યા છે. આ સમય તમારા જીવનમાં મોટા અને સકારાત્મક ફેરફારો લાવશે. હનુમાનજીની કૃપાથી તમારા બધા દુઃખપીડા અને પરેશાનીઓ અંત પામશે. આર્થિક રીતે તમે સંતોષજનક સ્થિતિમાં રહેશો અને પરિવાર સંબંધિત કોઈ મોટા નિર્ણયથી તમારા સંબંધોમાં નજીકતા વધશે. આ નિર્ણયથી પરિવારમાં તમારું માનસન્માન વધશે અને તમે બગડેલા કામોને સુધારી શકશો. આ તમારી આત્મવિશ્વાસમાં વધારો કરશે અને તમે એક એવો નિર્ણય લેશો જે તમને સફળતા અને સમાજમાં માન્યતા અપાવશે. ભગવાન હનુમાનજીની કૃપાથી વિદેશમાં નોકરી કરવાના સપનાવાળા જાતકો માટે શુભ સમાચાર આવી શકે છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનો પ્રવેશ થશે અને તમારી ખુશી અદ્ભુત રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની ચોથી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીના વિશેષ આશીર્વાદ છે. તેમના આશીર્વાદથી તમારા તમામ કાર્ય સફળ થશે અને તમને મોટી વ્યક્તિઓનો સહકાર મળશે. જો તમે કોઈ દેવામાં ફસાયેલા હો તો તેમાંથી મુક્તિના યોગ બની રહ્યા છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે અને વ્યાપારમાં તમે મનપસંદ સફળતા પ્રાપ્ત કરશો. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે. તેમને નોકરી સંબંધિત મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. ભગવાન હનુમાનજીનું સ્મરણ તમારા માટે હંમેશા લાભદાયક સાબિત થશે. મિથુન રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ, લાભ અને સફળતા મળશે. તેમના જીવનમાં એક નવી દિશાનો પ્રારંભ થશે. મિત્રો, આ યાદીમાં આગળની પાંચમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો, ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવી રહ્યો છે. તમે જે મહેનત કરી છે તે હવે ફળ આપવાની છે. અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાયમાં ફાયદો થશે અને તમારો ધંધા રોજગાર દિવસે રાત્રે પ્રગતિ કરશે. તમારું જીવન ચારે તરફથી ફાયદા અને લાભોથી ઘેરાઈ જશે.
નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે, જ્યારે નોકરી શોધી રહેલા લોકોને ઇચ્છિત નોકરી મળશે. જો તમારા પૈસા ક્યાંક અટકાયેલા છે, તો તે પણ વહેલા પાછા મળશે. વેપારમાં આવેલી મુશ્કેલીઓ દૂર થશે અને જીવનમાં ખુશીઓ પ્રવેશ કરશે. ભગવાન હનુમાનજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. આનો પૂર્ણ લાભ મેળવો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, ભગવાન હનુમાનજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમને સમાજમાં માનસન્માન અને પ્રશંસા મળશે. આ ઉપરાંત નવા અવસરો તમારા જીવનને નવી દિશા આપશે. વેપારમાં વૃદ્ધિ થશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બન્યું રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. ભગવાન હનુમાનજીની કૃપાથી આર્થિક લાભના ઘણા અવસરો મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય આનંદદાયક સમાચાર લાવશે. સિંહ રાશિના જાતકો, ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે. એવું કહેવું ખોટું નહીં થાય કે આ સમય સંપૂર્ણ રીતે તમારા તરફ છે. મિત્રો, આ યાદીમાં આગળની સાતમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે શુભ સમાચાર છે કે ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી તમારા જીવનમાં ખૂબ જ શુભ સમય આવવાનો છે. તમને ન માત્ર માનસન્માન મળશે, પણ સમાજમાં તમારી પ્રશંસનીય સ્થાન પણ ઊંચું થશે. તમારા જીવનમાં નવા અવસરો આવશે, જે તમારું જીવન સકારાત્મક રીતે બદલશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારી પર છે. આ કારણે તમને આર્થિક લાભ થશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વેપારમાં પણ વૃદ્ધિ જોવા મળશે. ધનુ રાશિના જાતકો માટે લાભનો અવસર શરૂ થઈ ચૂક્યો છે. જેઓ નોકરીમાં છે તેમના માટે પણ સારા સમાચાર છે. તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમે ધનલાભના ઘણા અવસરો મેળવશો, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેઓ માટે આ સમય શુભ છે. આથી ઘર અને પરિવાર ખુશીઓથી ભરાઈ જશે. ધનુ રાશિના જાતકો માટે હવે અનંત ખુશીઓનું આગમન થવાનું છે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલશે. મિત્રો, આ યાદીમાં આગળની આઠમી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા બની છે. તમને ધનલાભ તો થશે જ, સાથે સાથે તમારા વ્યવસાયમાં પણ ખૂબ જ ઉન્નતિ થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોવાવાળા લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. વેપારીઓ માટે આ સમય વધુ અનુકૂળ છે, કારણ કે તેમને અચાનક વ્યાપારમાં મોટો ફાયદો થશે. ધનલાભના ઘણા અવસરો તમારી સામે આવશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય શુભ છે અને પરિવારમાં આનંદમય અને ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત થશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે સફળ થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તેમના આશીર્વાદથી તમારું જીવન સુખમય બનશે અને સફળતાના નવા માર્ગો ખુલી જશે. મિત્રો, આ યાદીમાં આગળની નવમી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં હવે શુભ સમાચાર આવવાના છે. તમારી મહેનત સફળ થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા સંબંધો અને મળતાવળમાં સુધારો થશે. ધનલાભ અને મોટી સફળતાઓ તમારા જીવનમાં પ્રવેશ કરશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે. તમારી મીઠી વાણી અને બુદ્ધિથી તમારા બધા કાર્ય સફળ થશે. ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને ભગવાન હનુમાનજીની કૃપાથી તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. મિત્રો, આ યાદીમાં આગળની દસમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને આ વાત જણાવતા આનંદ થઈ રહ્યો છે કે ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી તમારા માટે આવનાર સમય અત્યંત અદ્ભુત રહેશે. તમને ન માત્ર માનસન્માન મળશે, પણ સમાજમાં તમારી વખાણ પણ થશે. આ સાથે તમારા જીવનમાં નવા અવસરો આવશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારી પર છે અને તમને સારા પ્રમાણમાં ધનલાભ પણ મળશે. જ્યાં એક તરફ તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, ત્યાં બીજી તરફ તમારા વેપારમાં પણ વિભાવનાત્મક વૃદ્ધિ થશે. કુંભ રાશિના જાતકો, હવે તમને દરેક દિશામાં લાભ જ લાભ મળવાનો છે.
જેઓ નોકરીમાં છે તેમના માટે આ સમય પ્રગતિ અને પગાર વૃદ્ધિના યોગ લાવશે. કુંભ રાશિના જાતકો, આ બાબતની માહિતી પણ આપીએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી ધન પ્રાપ્તિના નવા અવસરો તમારા સમક્ષ આવશે. આથી તમારા જીવન માર્ગ નવી દિશામાં ફેરવાશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાથે જ તમારા ઘર પરિવારમાં હંસી ખુશીનું વાતાવરણ રહેશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. સંતાનના સુખથી તમારા પરિવારમાં ખુશીઓની લાગણીઓ ફેલાઈ જશે. મિત્રો, આ વાત કહેવી ખોટી નહીં હોય કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. ભગવાન હનુમાનજીની કૃપા તમામ પર બની રહે.